umarpada તાલુકાના વડપાડાથી ઉમરદા ગામ સુધીના માર્ગનું કામ 4 વર્ષથી ખોરંભે પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શાસક પક્ષ ભાજપનું નિશાન કમળની ઝંડીઓ માર્ગ ઉપર રોપી કાર્યકર્તાઓ શાસક પક્ષ સામે વિરોધ દર્શાવી રહ્યા છે. છેલ્લા 4-4 વર્ષથી માર્ગનું કામ અધૂરું રહેતા સ્થાનિક કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સરકારના બાંધકામ વિભાગના અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી તેમણે માંગણી કરી છે અને માંગ નહીં સંતોષાય તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી કાર્યકર્તાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. કાર્યકરો વિરોધ પ્રદર્શન કરતા નજરે પડી રહ્યા છે.
બંધ કરો, બંધ કરો રે, બંધ કરો.
ભ્રષ્ટાચાર બંધ કરો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય હાય. હાય હાય.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય હાય. હાય હાય. હાય હાય.
મારું નામ વસાવા આસિર, હું કોલવાણ ગામનો રહેવાસી છું. આ રસ્તો અમે 4 વર્ષથી જોઈ રહ્યા છે કે આજ દિન સુધી લોકો કેટલા વેઠી રહેલા છે કે જેમ વરસાદનો સમય આવે ને લોકો બહુ ખાડામાં ગાડી જાય તો અકસ્માત બહુ થાય છે. તો આ તંત્રને વિનંતી કે જલ્દીથી આ રસ્તાનું કામ ચાલુ કરે અને આગળ રજૂઆત થાય એવી અમારી વિનંતી છે.
હું દીપક વસાવા, આ ગામનો, ખોટારામપુરા ગામનો રહેવાસી છું. આ રસ્તો 5 વર્ષથી બનાવવાની વાતો કરે છે સરકાર ને દર વર્ષે કર્મચારીઓને, કારીગરોને, મજૂરોને લઈ આવીને મૂકી દે છે અને રસ્તો બનાવવાના ઠેકાણા નથી. ડામર કરવાની વાત કરે છે. આ ખોટારામપુરા ગામમાં એવી હાલત છે, ખાવાનું જે ખાય છે ને એમાં પણ આનો ધૂળ જાય છે. તો તંત્રને ઘણી વખતો જાણ કરી છે, છતાં બી એનો કોઈ નિકાલ લાવતા નથી. આ રસ્તો વહેલી તકે બનાવવામાં આવે એવી અમારી નમ્ર અરજ છે અને નહીં બનાવવામાં આવે તો પછી અમે બંને સાઈડથી આ રસ્તાને બંધ કરી દઈશું એવી અમારી અપીલ છે લોકોની, વિસ્તારની, નવી વસાહતની.
હું રણજીત વસાવા, આમ આદમી પાર્ટી umarpada તાલુકા પ્રમુખ. આજરોજ અમે આ વડપાડાથી ઉમરદા સુધી જે રસ્તો છે, 9 કિલોમીટર રસ્તો, એના વિરોધમાં આવેલ છે. તેમજ લેખિત રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને પણ આપવાના છે. જે 4 વર્ષથી આ જો વિકાસ જે છે એ એકદમ પાયમાલ હાલતમાં, લખો જેવો થઈ ગયો હોય એ હાલતમાં આ રસ્તો દેખાય છે. એનો અમે ઉગ્ર વિરોધ કરીશું અને લેખિત પણ અમે આજે રજૂઆત કરીશું. તેમજ જો આ રસ્તો જો 4 વર્ષ સુધી જો ના બનતો હોય તો આ જે કોન્ટ્રાક્ટર છે એણે સસ્પેન્ડ કરવામાં આવે.
હું સ્નેહલ વસાવા, આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મહામંત્રી. આજે અમે અહીંના સ્થાનિક લોકોની ઘણી ફરિયાદ હતી રસ્તાના બાબતે અને છેલ્લા ઘણા સમયથી અમે પણ રજૂઆત કરી રહ્યા હતા. તે છતાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. છેલ્લા 4 વર્ષથી આ 9 કિલોમીટર જેટલો રસ્તો છે, છેલ્લા 4 વર્ષથી આ રસ્તાનું કામ અધૂરું જ છે. જો કોન્ટ્રાક્ટર હોય કે સરકારી તંત્ર હોય કે એક મહિનામાં 1 કિલોમીટર પર કામ કરતે તો પણ 9 મહિનામાં 9 કિલોમીટર રસ્તો બની જતો હોત. પણ તંત્રની બિનકાળજી અને શાસક પક્ષની પણ બિનકાળજી અને જે કંઈ એજન્સી કામ કરતી હોય એ એજન્સીની પણ બિનકાળજીના લીધે આ રસ્તો છેલ્લા 4-4 વર્ષથી વિકાસથી વંચિત રહ્યો છે. આ તમે જોઈ શકો છો, આટલા આટલા મોટા કપચીઓના મોટા પથ્થરો આ રસ્તાઓમાં એમ જ પડેલા છે. આ રસ્તેથી 108 નીકળે છે અને ભણવાવાળા વિદ્યાર્થીઓ અહીંથી જાય છે અને ઘણા એવા અકસ્માત પણ થઈ રહ્યા છે. જેથી આ ખૂબ ગંભીર સમસ્યા છે અને આનું તંત્ર તાત્કાલિક આના પર એક્શન લે અને આ રસ્તાનું કામ ચાલુ કરાવે એવી અમારી માંગણી છે. નહીં તો આવનારા સમયમાં જો તંત્ર આના પર ધ્યાન નહીં આપશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને આ રસ્તો અમે બંધ કરી દઈશું.